હેલો મિત્રો, શેરબજારની વાતો. મિત્રો, ડિસેમ્બર મહિનામાં આઈપીઓની સિઝન ચાલી રહી છે. અત્યારે ડોમ અને ઇન્ડિયા સેલ્યુલર બે આઈપીઓ 13 તારીખે ખુલી ગયા છે અને એક જ દિવસમાં કાલે 18 19 ઘણા બે આઈપીઓ ભર્યા છે. એક જ કલાકમાં આઈપીઓ બે એની જે ભરવાના હતા એટલી પૂરી રકમથી એવા આઈપીઓ ભરાઈ ગયા હતા. અને બધી કંપનીઓમાં જો તમને આઈપીઓ લાગે તો સારામાં સારું તમને વળતર મળી શકે એવું છે. મિત્રો, તમને સારામાં સારી કમાણી બે આઈપીઓ કરી આપી છે. હવે બીજા બે આઈપીઓ 18 તારીખે ખુલી છે અને આ બે આઈપીઓ ભર્યા પછી જો તમારા પાસે સગવડ હોય તો તમે આ બેમાંથી ગમે તે આઈપીઓમાં દાવ લગાવી શકો છો. બે મસ્ત કંપનીઓ છે, આઈપીઓ નાના છે, લાગવા મુશ્કેલ છે, પરંતુ જો લાગી જાય તો તમને સારામાં સારું વળતર મળી શકે છે. તો આપણે પહેલી વાત કરીએ Moti Sons Jewellers, top most company છે, જે તમને પૈસા 100% બનાવી આપે એવી કંપની છે. ગોલ્ડ, ડાયમંડ, આ રીતે આ કલ્યાણ જ્વેલર્સ એનું મેઇન સ્થળ છે જયપુર. કલ્યાણ જ્વેલર્સ જેવું જ આ કંપની કામ કરે છે. મોતી સન્સ કલ્યાણ જ્વેલર્સનું કામ કરે છે એવી જ આ કંપની છે. કલ્યાણ જ્વેલર્સ પણ પહેલાં નાની કંપની હતી અને અત્યારે એનું હાલ 32,000 કરોડ માર્કેટ કેપ થઈ ગયું. કલ્યાણ જ્વેલર ઉપર આપણે સરસ વિડીયા બનાવેલા છે અને 200નો ભાવ કલ્યાણ જ્વેલર્સનો હતો, ત્યાંથી આપણે એના ઉપર વિડીયા બે ત્રણ બનાવ્યા. આજ 320 રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે અને આ કંપની પણ આવીને આવી છે. જો તમને આઈપીઓ લાગે તો 100% તમારા પૈસા વધી જાય. જો તમે લાંબા સમય રાખો તો તમને ખૂબ બેનિફિટ મળી શકે છે. હવે આપણે કંપનીની વાત કરીએ તો કંપની જયપુર લોકેશન છે. ડાયમંડ જ્વેલરી ખૂબ મોટે પાયે એનું કામ છે. જયપુરમાં 16,000 ચોરસ ફૂટનો એનો મોટો શોરૂમ છે, ત્રણ ફ્લોર છે અને દમદાર એના પાસે એસેટ પણ છે. કલ્યાણ જ્વેલર્સ જેવું કામ કરે છે. હવે મોતી સન્સને તમને વાત કરું તો 2021માં 213 કરોડનું રેવન્યુ હતું, 22માં 324 કરોડનું રેવન્યુ હતું અને 23માં 366 કરોડનું રેવન્યુ. રેવન્યુ સતત વધી જાય છે કંપનીનું. હવે નફામાં વાત કરીએ, નફો 9 કરોડ હતો, 22માં 14 કરોડ અને 23માં મિત્રો 26 કરોડનો નફો કંપનીએ કર્યો છે. કંપનીનો આરઓઈ 17.56, આરઓઈ 30.4 છે. કંપની 2.75, 2 કરોડ ને 75 લાખ શેર બહાર પાડવાનો આઈપીઓ છે. આઈપીઓની સાઇઝ બહુ નાની છે, 150 કરોડનો આઈપીઓ છે મિત્રો, અને એમાં 35 કરોડ, 35% શેર રિટેલરોને ફાળે મિત્રો જાય છે.
થોડા લોકોના હાથમાં આવશે પણ શાનદાર પૈસા બનાવશે. એનું પ્રીમિયમ અત્યારે જે ભાવ 60-70 નક્કી થવાનો છે અને એટલું જ એટલું પ્રીમિયમ આજની તારીખમાં ચાલી રહ્યું છે અને 18 તારીખ આવતા આવતા એનું પ્રીમિયમ 100% વધશે. તમને 150%, 200% આ કંપનીમાં તમને રિટર્ન મળે એવું છે. તમારી પાસે જો પૈસા લગાવવાના બાકી રહી ગયા હોય તો એ બે આઈપીઓમાં પૈસા લગાવતા રહી ગયા હોય અથવા તો એ બે આઈપીઓના પૂરા થઈ ગયા પછી તમારે કે 18 કે 19 તારીખે તમારી પાસે પૈસા રિટર્ન આવી ગયા હોય તો તમે આ આઈપીઓમાં પૈસા લગાવી શકો છો. હવે એના પછીનો આઈપીઓ છે મુથુટ માઇક્રોફિન. આ કંપની મિત્રો લોન આપવાનું કામ કરે છે મિત્રો, અને 18 ડિસેમ્બરથી 20 ડિસેમ્બરનો એનો આઈપીઓ ચાલુ થવાનો છે. એની પ્રાઇસ બ્લેન્ડ છે 277થી 290, 960 કરોડનો આઈપીઓ છે. આ મોટી સન્સ કરતાં ઘણો મોટો આઈપીઓ છે, એટલે ઓમાં તમે પૈસા લગાવો તો તમારે લાગવાની શક્યતા વધારે છે. તેમાંથી 35% હિસ્સો રિટેલરનો છે. કિંમતની નક્કી કરીએ તો તે અત્યારે 70% પ્રીમિયમ ઉપર કંપની ચાલી રહી છે. મુથુટ ફાઇનાન્સનો સબસ્ક્રાઇબ માટે 2.61 કરોડ શેર કંપની બહાર પાડવાની છે. મિત્રો, કંપની લોન આપવાનું કામ કરે છે. જે સખી મંડળો છે, જે બહેનોનો સમૂહો છે, જે એના ઘરના ઉપરની લોનો છે, આવું લોન આપવાનું, પ્રોવિડ આપવાનું, લોન આપવાનું કામ કંપની કરે છે અને મહિલાઓના સમૂહને પણ આ કંપની લોન આપે છે. કંપની છેલ્લા 3 વર્ષમાં જબરજસ્ત ગ્રોથ કર્યો છે મિત્રો. 21માં 996 કરોડ, 22માં 842 કરોડ અને 23માં 1447 કરોડ. મિત્રો, નફામાં 21માં 7 કરોડ, 22માં 47 કરોડ અને 23માં 163 કરોડ. રેવન્યુ 31%, 71%ને હિસાબે વધી છે અને પ્રોફિટ કંપનીનો 200%ના હિસાબે વધી ગયેલું છે. મિત્રો, કંપની નાની છે, 5,000નું માર્કેટ કેપ છે. એક લોટ લગાવો તો તમને 51 શેર મળશે અને 14,841 રૂપિયાનું રોકાણ થશે. અને જો તમે 13 લોટ લગાવો તો 663 શેર મળે અને 1,92,963 આ કંપનીમાં તમારે રોકાણ કરવું પડે. તો મિત્રો, આપણે પહેલાં જે અત્યારે ચાલુ આઈપીઓ છે બે, ડોમ અને ઇન્ડિયા સેલ્યુલર, આ બે આઈપીઓ પૂરેપૂરા એક જ દિવસમાં ભરાઈ ગયા છે.
એનાથી વધારે ભરાણા છે અને હજી 2 દિવસ બાકી છે. આ 14મી અને 15મી. આ બે બે આઈપીઓમાંથી તમને કોઈ લાગે તો તમારા પૈસા 100% વધવાના છે. અને એના પછી જે 18 તારીખે આ બે આઈપીઓ ખુલે છે, મથુરસન માઇક્રોફિન અને Moti Sons Jewellers, આ બે આઈપીઓમાં તમે એપ્લાય કરી શકો છો તમારા પાસે સગવડ હોય તો. પેલા પૈસા તમને 3 દિવસે પરત મળે એવા સેબીનો નવો નિયમ છે. એટલે કે તમારે જે 15 તારીખે પૂરો થાય, 15 ને 3 18, કે 18 કે 19 તારીખે તમારા પૈસા 100% આવી જવા જોઈએ અને તમે આ બે આઈપીઓમાં એપ્લાય કરી શકો. જો પૈસા કદાચ લેટ આવે તો તમારા પાસે સગવડ હોય તો તમે બે આઈપીઓમાં એપ્લાય કરી શકો, સગવડ ના હોય તો તમે એક આઈપીઓમાં પણ કરી શકો. મિત્રો, આઈપીઓ ભરવાનું ભૂલતા જ નહીં. લાગે તો તે, ન કે તમારા ખાતામાંથી પૈસા જવાના નથી. તમારા પૈસા 2 દિવસ લોક થશે, 2 દિવસ તો અંદર પડ્યા રહેવાના છે. તમે ચાલુ ખાતામાં પૈસા પડ્યા હોય છે અને જો તમારા કાંઈ આગા પાછા કરીને ભરવા પડતા હોય અને સગવડ હોય તો ભરી નાખો. અને જો એક ભરવાનો હોય તો તમારે મથુર માઇક્રોફિનનો આઈપીઓ ભરવાનો, કેમ કે આ આઈપીઓ મોટો છે અને મોતીસન્સ જ્વેલરનો આઈપીઓ નાનો છે. એમાં લાગવાની શક્યતા ખૂબ ઓછી છે. પ્રોફિટ મોતીસન્સ જ્વેલર્સમાં પ્રોફિટ છે, આ મથુરસનમાં પ્રોફિટ છે, પરંતુ બધાથી આ મોતીસન્સનો આઈપીઓ છે ને એ જેમ ઈરીડાનો શેર ચાલ્યો એ રીતે ચાલવાનો છે. લાગ્યા પછી પણ દોડવાનો છે શેર આ કંપનીનો, બરાબર? તમને 51 શેર એક લોટમાં લાગવાના છે મિત્રો. અને તમે વધારે લોટ ભરો, સગવડ હોય તો વધારે લોટ તમે ભરી શકો છો. તો આ રીતે આઈપીઓની આપણે બે માહિતી આપી. નવા નવા જે આઈપીઓ આવતા રહેશે એમ તમને કોઈ એના ન્યૂઝ હશે તો પણ તમને વિડીયો દ્વારા માહિતી આપશું. Thank you, આભાર.